મોજેશ્વર મહાદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અને આવતીકાલે આપણે મોજેશ્વરના સાનિધ્યની અંદર ભાતીગળ અને સાંસ્કૃતિક લોકમેળો છે. અને આજે હું જો નાની નાની છોકરીઓ લઈને ચક્કર મારવા આવ્યો છું. અમારી હિરકી છે, કૃપા છે અને આ ભાઈ આપણા મહેતાભાઈ. આ બોદરભાઈ, ક્યાં છેટા છેટા કેમેરાથી દૂર જાઉં છું? એ ભાઈ, એ એ એ. અને આપણે હે ને જે આ બધું આયોજન અત્યારે અગાઉથી કરવા માંડ્યા છે. આવતીકાલે મેળો છે અમારે ખોડીદાસ મહેતાનું ને આપણે આને તો ઘણી વખત આપણા વિડીયોમાં જોયા જ હશો, જેનો બહુ મોટો સિંહ ફાળો હોય. આના આપણા કાનાભાઈ બારૈયા. કાનાભાઈ, સામું જુઓ, આનો બહુ સિંહ ફાળો હોય. અને જે બે ચાર મિત્રો છે, આપણે ડાંગરભાઈ છે, દેવરકીભાઈ અને ખોડીદાસ મહેતા, જે ઘણો બધો આપણે આવા જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ધાર્મિક કાર્યક્રમમાં સિંહ ફાળો આપતા હોય છે. હવે આગળનું દોર આપણે ખોડીદાસ મહેતા બે શબ્દ લોકમેળા વિશે કહેશે. તો જે સાંસ્કૃતિક મેળો કેમ કહેવાય એ જરી બે શબ્દ કયો આપણા દર્શક મિત્રોને.
સાંસ્કૃતિક મેળો એટલે જેની અંદરમાં 5-6 સમાયેલા છે. સત્ય આ મેળાની અંદરમાં એક તો પબ્લિક ભેગી નથી થતી, ભગવાનના ભક્તો ભેગા થાય છે. આટલો ફેર છે મેળામાં અને આ મેળામાં, કારણ કે અહીંયા ભગવાન શિવજી મહારાજને પ્રસન્ન કરવા માટે થઈ અને લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. અને દર વર્ષે આજ વર્ષોથી આ હાલતી પરંપરાને કે જે આજુબાજુના ગામડાઓ સેવંત્રા, ગઢાળા, મોજીરા, ખાખીજાળિયા, ઉપલેટા, નાની વાવડી, મોટી વાવડી વગેરે બધા ગામડાના ભાવિ ભક્તો અહીંયા આવી અને ભગવાન શિવજીના દર્શન કરે છે અને આ મેળાનો આનંદ મળે છે, આનંદ મેળવે છે. તો આ લોકમેળાનું આયોજન દર વર્ષે ભાવિ ભક્તોને ભેળા કરવા માટે થઈ અને કરવામાં આવે છે.
અને જે આપણે અદાએ કીધું એમ અહીંયા મહાયજ્ઞનું આયોજન થશે, જે આવતીકાલે જ શરૂઆત થશે. અને બીજા નંબરની અંદર એક મેન વસ્તુ, જ્યાં જ્યાં રસા દેખાય છે તમને, અહીંયા એક ઐતિહાસિક અને સાંસ્કૃતિક રાસ રમાશે આવતીકાલે. જે રાસ ઓછામાં ઓછો કાનભાઈ, જેને આપણે કાનભાઈ આપણે બે શબ્દ કહીએ, જે અઠીંગો રાસ ગઈકાલે આવતીકાલે અહીંયા રમાવાનો છે. એ સૌથી મારા ખ્યાલ મુજબ આપણે જે દાંડિયા રસ કહેવાય એમાં સૌથી મોટામાં મોટો રાસ કહીએ તો પણ ચાલશે.
તો કાનભાઈ, શું કહો છો?
આ રાસ પરંપરાગત સાંસ્કૃતિક જૂનો રાસ છે. આપણે વર્ષોથી પરંપરા હાલી આવે છે અઠીંગા રાસની. આમાં આપણે 16 નાળા હું એ ગૂંથવામાં આવે છે, ભગવાન કૃષ્ણને બેહાડવામાં આવે છે. જેમ આપણે કૃષ્ણ ભગવાન કદમને ડાળ ચડ્યા હતા એવી રીતના ભગવાનને આમાં ઝૂલા ઝુલાવવામાં આવે છે. વિશેષ તો આપણે ખોડિયારદા કહે.
તો ભાઈ, આપણે કાનભાઈ પાસેથી આપણે સાંભળ્યું, આપણે ખોડીદાસ પાસેથી સાંભળ્યું, અને એક વચારે એક વાત હું એ કહી દઉં કે મારા ખ્યાલ મુજબ લગભગ ભારતનો, ગુજરાતનો નહીં પણ ભારતનો કદાચ સૌથી મોટો રાસ ગણી તો પણ આપણે નવાઈની વાત નથી, કારણ કે લગાતાર ઓછામાં ઓછી 2 કલાક સુધી આ રાસ હાલતો હોય છે. અને આમાં ઘણી બધું નવું નવું આપણે આવેલું છે કે એમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવે છે અને કાયદેસરનો એના વેશને પહેરાવીને કોઈ પણ એવા નાના બાળકને ભગવાનનું રૂપ આપી અને એમાં બિરાજમાન કરવામાં આવે છે અને પછી એને ઉતારવામાં ચડાવો કરીને આરતી કરીને ઉતારો કાયદેસર એની પ્રસાદી બધા લે છે. અને ઘણું બધું ખાસું એવું પબ્લિક જ્યાં ગ્રાઉન્ડની અંદર સમાય નહીં એવું પબ્લિક આજુબાજુના ગામના, જે આપણે ખોડીદાસ મહેતાએ કીધું એમ આ રાસનો લાવો લેવા પબ્લિક અહીં આવે છે. તો આપણે ફરી પાછા જાશું ખોડીદાસભાઈ પાસે, આ રાસ વિશે બે શબ્દો એના અમૃત મુખેથી આપણે સાંભળશું.
નમસ્કાર દર્શક મિત્રો, રમેશભાઈના બધા સબસ્ક્રાઈબરોને ઘણા બધા રમેશભાઈના વિડીયો જોયા હશે અને ગુજરાતની અંદરમાં ભરાતા અનેકા અનેક સિટીઓના મેળા પણ તમે જોયા હશે. પણ આ મેળાની સૌથી મોટામાં મોટી પરંપરા અમારી એ છે કે આની અંદરમાં મેળે મેળે મોરલી હેલે ચડી એવું નથી. જે સાંસ્કૃતિક અને આપણી જે સંસ્કૃતિ સચવાય એ માટે થઈ અને આ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. મેં અગાઉ કીધું એમ કે મેળાની અંદરમાં માણસો પબ્લિક ઉમટી પડે છે, પણ અહીંયા તો અમારા આ મોજેશ્વર મહાદેવના સાનિધ્યની અંદરમાં ભાવિ ભક્તો ઉમટી પડે છે. અને જેમ કાનાભાઈએ કીધું અઠીંગો રાસ, તો સૌરાષ્ટ્રની અંદરમાં પ્રખ્યાત રાસ છે એ આઠીંગો રાસ છે. આ રાસની અંદરમાં એકાગ્રચિત્ત કરીને તમે જુઓ તો જ તમને આ રાસની અંદરમાં મજા આવે અને તો જ એ કેવી રીતે ગૂંથાય છે અને કેવી રીતે પાછું ઉખડે છે એનો તમને આનંદ જોવા મળે. અને સાથે અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન અનેકા અનેક નામી અનામી કલાકારો ભગવાન શિવજી મહારાજથી લઈ અને કૃષ્ણ કનૈયાના સુંદર મજાના કીર્તનો, ભજનો, ગીતો, લોકગીતો બધું રજૂ કરતા હોય છે. એટલે આ મેળાની અંદરમાં આવવાનું ચૂકશો નહીં. આ વર્ષે તમે આ વિડીયો જોઈ લેજો અને આવતે વર્ષે બધાને અહીંયા આવવું પડશે એ અમારી 110% ગેરંટી છે.
હા, તો પછી બીજું વિશેષ હું એ કહું છું કે આ મેળાને ખાલી લોક મેળો નહીં પણ એક જાતનો ભજન મેળો કહી તો પણ ચાલશે, કારણ કે આ મેળાની અંદર જે આપણે હઠીંગો રાસ રમાતો હોય છે કોઈ ટેપ ઉપર કે કોઈ સંગીત ઉપર નહીં રમા, પણ લાઈવ હવે ભજન કીર્તનની જે નામી અનામી કલાકારો પોતાની કલા પીરસશે, લાઈવ ભજન તમને સાંભળવા, લાઈવ કીર્તન સાંભળવા મળશે અને કૃષ્ણ ભગવાનના ગુણગાન ગાશે અને મેં કીધું એમ કૃષ્ણ ભગવાનને આરતીનો ચડાવો કરી નીચે ઉતારશે. તો આ મેળાનો લાવો લેવા ખરેખર બધાને આવો, કારણ કે લોક મેળો નહીં, આ ભજન મેળો કહી તો પણ હાલે. એક જાતનો કીર્તન મેળો, ભજન ભજન મેળો કહી તો પણ હાલે. તો અત્યારે વિશેષ બીજું કાંઈ નહીં, બસ આટલું. જય મુરલીધર. જો આ બધા પોતપોતાનું કામ અત્યારથી કરે છે. આપણી છોકરી, જો બધા પોતપોતાનું કામમાં લાગી ગયા છે. અને હજી મેં કીધું હતું ને, હરસિંગો રાસ જો અહીંયા રમાશે. આ એની દોરી બંધાઈ ગઈ છે અને નાળા બંધાઈ ગયા છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા લાઈવ કીર્તન જે કાળિયા ઠાકરના ગુણગાન ગવાય એનું સ્ટેજ બની ગયું છે. અને આ નાળો જોઈ લ્યો, એની જાડાઈ જોઈ લ્યો. આ નાળા એથી રમશે, આ કાંડામાં પહેરશે, આનેથી રમાશે. અને આ મેળાની અંદર તમારે આવવું હોય તો ઉપલેટાથી માત્ર 7 કિલોમીટર દૂર છે. ઉપલેટાથી વાયા ખાકીજાડિયા અને સેવંત્રા થઈને પણ આવી શકો અને ઉપલેટાથી હાઈવે ઉપર ચડી જાઓ બાયપાસથી વાયા વાડલા થઈને પણ આવી શકો.